કંપનીનું નામ જીએજીએલ છે અને અંદર અમે 5-5 વર્ષથી નોકરી કરતા હતા. એની અંદર અમારી ગ્રેજ્યુટી બાકી રાખી અમને. જ્યારે અમે હક લેવા આવીએ તો લોકો અમને ખાલી બોના બદલાવીને ગેટની બહાર કાઢી મોકલી દે છે. અને ગામેઠાની સીમમાં આવેલી છે આ કંપની. અને અમારી અત્યારે અમે બોનસ આટલું આવ્યા છે ગેટ પર, તો એ લોકો બોનસનું અમને વાયદા જ કર્યા કરે છે, ટાઈમે ના કહે છે.
અંદરનું મળી ગયું.
કંપનીની અંદર જે લોકો 140 વર્કર છે એમને મળી ગયું છે.
ગઈ સાલ બી આવો પ્રોબ્લેમ થયો હતો આ કંપનીમાં?
હા, ગઈ સાલ આ
દર સાલ આવો પ્રશ્ન થાય.
તો આ સાલ બી થયો છે એમ ને?
આ સાલ બી.
શું નામ છે તમારું?
મારું નામ વિક્રમભાઈ ભૈલાલભાઈ પટિયાર.
તમે નોકરી કરો છો આ કંપનીમાં?
ના, અત્યારે મેં નોકરી જોબ બંધ થઈ જશે.
છોડી દીધી છે.
વિનોદભાઈ, તમે શું કહેશો?
મારું એવું કહેવું છે કે ગુજરાત ગીર કંપની ગોમેઠા સીમમાં આવેલી છે પાદરા તાલુકાની અંદર. એની અંદર જે અત્યારે અમે તમામ વર્કરો જે ઊભા છે, અમને ગ્રેજ્યુટી પણ નહીં મળી, આજની અમને દિવાળી બોનસ પણ નથી મળ્યું. જેથી કરી એના માટે આ લોકોને અમે મળવા માટે આવ્યા અહીંના અધિકારીઓને, એમને અમને વળતો જવાબ એવો આપ્યો છે કે તમારું મળી જશે. અમારું એવું કહેવું છે કે અત્યાર સુધી તમે અંદર કોઈને વાત જ નહીં કરી. અત્યારે અમને એવું કે તમે 2 દિવસમાં આવી જશે. અગર 2 દિવસનો વાયદો કર્યો છે, 2 દિવસની અંદર નહીં આવે તો અમે પત્રકારને ફરીવાર અહીં આગળ કંપની ઉપર બોલાવીશું, જેથી કરીને આગળની વિધિ કાર્યવાહી કરીશું.
શું કહેવા માંગે છે સાહેબ?
સાહેબ, 2 દિવસનો વાયદો આ કર્યો છે સાહેબે. 2 દિવસ.
ગ્રેજ્યુટી બાકી?
હા, ગ્રેજ્યુટી અને બોનસ બે બાકી છે સાહેબ.
બરાબર, તો શું કહે છે સાહેબ?
શું 2 દિવસ કીધા છે, 2 દિવસમાં થઈ જશે એવું કે છે સાહેબ.
એટલે એમને ગેરંટી લીધી છે એમ?
હા.
શું છે નામ સાહેબનું?
સાહેબનું જયેન્દ્રભાઈ, HR department.
મારે 4 વર્ષ થયા કંપનીમાં, એને ડોક્યુમેન્ટ જ નહીં બતાવતા. એવું કે માગે તારું ડોક્યુમેન્ટ આલો.
તો તમે ડોક્યુમેન્ટ આપેલા છે?
પહેલે આપેલા.
અત્યારે નથી, ગાયબ થઈ ગયા?
નહીં જ હોય અને હલે તલે કરા હે.
એવું છે. કેટલા દિવસનો ટાઈમ આપ્યો છે?
2 દિવસનો.
શું નામ છે સાહેબનું?
જયેન્દ્રભાઈ.
એ તો HR છે.
એચઆરનું નામ આલો ને.
એચઆરનું નામ. જયેન્દ્રભાઈ રાણા.
શું કહેશો તમે?
હા, મારે તો એટલું જ કેવું છે, આ કંપનીમાં બહુ એ ચાલે છે શોષણ.
શોષણ ચાલે.
વર્કરનું બહુ શોષણ ચાલે છે. મેં નોકરી કરતો હતો.
શોષણ ચાલે છે?
કામમાં પ્રેશરમાં મને એ રીતે નોકરી છોડાવી દીધી.
શું નામ છે તમારું?
લીલસિંહભાઈ રેજીભાઈ માલી.